ઓ ભાઈ સાહેબ, ના ના, એ આગળથી કરવું પડે આમથી, બાકી તો આમ ફેંકી જાય. માર બસ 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 બસ, ઓલા ઓલા ઘરમાં વયું ગયું. તો ભાઈ હમણાં ભરાઈ જશે અમારું બાથરૂમ, બાથરૂમના બધું લેવલ થઈ જશે અને વાંથી પાણી નીકળવાનું શરૂ થાય. અમારા એલા ભાઈ જાનીભાઈ છે એ દિવાલ તોડવાની ટ્રાય કરે છે. જો અહીંયા જો નદી ચાલુ થઈ ગઈ. ભાઈ ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. તો ભાઈ આજે છે સોમવાર અને તમને ખબર છે સોમવારે આપણો ઓફ હોય છે. અને ભાઈ આજનો સોમવાર તો સ્પેશિયલ છે. આમ જો પ્લાનિંગ શું હતું ને શું થઈ ગયું ભાઈ સાહેબ. આજ વરસાદ તો જો એક કલાકથી વરસાદ ચાલુ છે પણ ભૂકા કાઢી નાખ્યા યાર. આ આ જો તો પાણી જ પાણી. આના પહેલાં એક વિડીયો બનાવ્યો તો એનાથી ડબલ પાણી થઈ ગયું આજે તો. તમને હજી હું થોડું થોડું દેખાડું. આમ જો અહીંયા બધા હવે ભજીયાની રાહ જોઈને બેઠા છે અને ફૂલ વરસાદ ચાલુ છે. એમ એમ કહેવાય કે બારે મેઘ ખાંગા થાય ગીરમાં જેમ જેમ આપણે વરસાદ આવતો હોય ને ભાઈ, એવો વરસાદ આજે તો વરસે છે અહીંયા. આમ જોઉં તમે, અને ત્યાં નદી આવવાની તૈયારી છે. હવે જો એ થોડુંક વધારે અડધી કલાક વરસાદ આવશે એટલે અમારે અહીંયા પાણી આવી જશે બધું. અને અમે રાહ જોઈને જ બેઠા છે કે કઅહીંયા આવે ભાઈ. બાકી આજે વરસાદ જોરદાર છે. આવો વરસાદ ને અંધાર પણ એવો જ છે. આમ જો ટાવર બાવર કંઈ દેખાતા નથી. આજે તો ફૂલ વરસાદ છે એમ. આવો વરસાદ આ સિઝનમાં નથી પડ્યો, એવો વરસાદ આજે પડે છે. તો જમાવટ થાય છે ભાઈ, મજા આવે છે. અને અમારા તો જો ભાઈ આ બધીમાંથી પાણી આવે છે, આમ જો છે જોરદાર. અને ભજીયાની રાહ જોઈને બેઠા છે, ફૂલ વરસાદ આવે એટલે. આ જો આ બધીમાં પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે. અને પેલું પાણી જો અહીંયા આવશે એટલે અમારે બાથરૂમ બાથરૂમ બધીમાં પાણી વહી જશે. જો જો ભાઈ પાણી આવી ગયું હવે. અને જેમ કે તમે જોઈ શકો છો બધું પાણી આવે છે. જો અહીંયા દેખાય, હવે આ બધું પાણી આવે છે અને અહીંયા ફૂલ થશે એટલે આ બધું પાણી અહીં ઉપરથી જશે અને ઉપરથી ગયા પહેલાં એ બધું પાણી અહીંયા જશે. અને આ અમારા બાથરૂમ છે એટલે બાથરૂમમાં પાણી વયું જશે. હવે આ બધું પાણી બાથરૂમમાં જશે. જો
દરવાજો બંધ છે ને બાથરૂમ નો?
દરવાજો બંધ. તો ભાઈ હમણાં ભરાઈ જશે અમારું બાથરૂમ, બાથરૂમના બધું લેવલ થઈ જશે અને વાંથી પાણી નીકળવાનું શરૂ થાય. અમારા એલા ભાઈ જાનીભાઈ છે એ દિવાલ તોડવાની ટ્રાય કરે છે. જો અહીંયા જો નદી ચાલુ થઈ ગઈ.
હા, નહીં જાય જાહે નહીં, પાણી જવાનું થાય છે કઈ? આવ્યું.
આ અમારું પાણી ભરાઈ ગયું બધીમાં, બ બહાટી ધબ ધબાટી. અહીંયા જો નાની નદી ચાલુ કરી દીધી. આમથી વરસાદ આવે છે ફૂલ, વરસાદનું પાણી અહીંયા આવતું આવતું અમારો આખું ઘર ભરી દીધું છે અને બાથરૂમ બાથરૂમ બધા જામ થઈ ગયા છે હવે. અને આ બધા જો અહીંયા વાટ જોઈ છે, આવી રીતના હે કંઈ ધબધબાટી છૂટી ગઈ ઘડીક. આમ જો પાણી જ પાણી કરી દીધું, આમાં ડેલો આખો ભરાઈ ગયો. આમ જો છે ને, વરસાદ રહી ગયો, મતલબ રહ્યો નથી હજી, ધીરો ધીરો થયો છે, પણ પાણી પાણી કરી દીધું, બધું લેવલ કરી દીધું. ગાડીઓમાં હજી ગયું નથી, તો કે અહીંથી હમણાં શરૂ થઈ જશે. જો આ દિવાલમાંથી બહુ નહીં નીકળે ને તો તો અહીંયાથી પાણી નીકળવાનું શરૂ છે. એક અહીંથી નીકળે, એક વાંથી નીકળે, બે દિવાલ તોડી છે જાનીભાઈએ. જો નદી નદી શરૂ થઈ, નદી. ભાઈ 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 પાણી જ પાણી, આમ જો પાણી જ પાણી. શું વાત છે ભાઈ, વરસાદ. બાથરૂમ બાથરૂમ બધા દટાઈ ગયા છે. ઓલા ભાઈ ઊભા ઊભા ને શું કરવા હે કઈ ખબર નથી પડતી. વાહ, આ અમારા બાથરૂમ. આ ભાઈ કઈક કહે લઈને શું કરવાના થયા. વાહ, હવ હેઠું હેઠું તોડ તોડ, દિવાલ નહીં પાડતો. આમ જો આ બાજુ કેટલું પાણી ભરાણું તમને દેખાડું. જો હા, અહીંયા તો આખું ભરી દીધું છે, આખે આખું. આ બાજુ ફૂલ છે ભરાણું. આમ જો ભાઈ, હવે આ જ્યારે લેવલ થઈ જશે તો અમારે બેક આવશે, પાણી બેક મારશે. જો આખું ભરાઈ ગયું. આ ભાઈ વરસાદમાં જાય છે હવે. અહીંયા ખાડા ખબૂચિયા છે ભાઈ, ખબર ના રહી જો કેટલા ખાડા છે અહીંયા. જો એટલે રિસ્ક ના લેવું ભાઈ. આ બધું જો ભરી દીધું આખું, અમારી હેરી આખી ભરાઈ ગઈ ભાઈ, પાણી જ પાણી કરી દીધું ભાઈ.
ના ના, એ આગળથી કરવું પડે આમથી, બાકી તો આમ ફેંકી જાય.
પાણી નથી ન્યા.
બસ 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 બસ. ઓલા ઓલા ઘરમાં વયું ગયું. લોકોએ ખાડા ખબૂચિયાનું કામ પૂરું કર્યું છે ભાઈ. જો અહીંથી જો તો પાણી આવે છે, અહીંથી તો એટલું જ આવે, પણ આમથી કેટલું પાણી આવે જો ઓલી બાજુથી બહુ આવક છે, કેમ કે આખો રોડનું પાણી બધું આ બાજુ આવે છે. ને જે નાળું છે ને એમાંથી કેટલું જાય, નાળું નાનું છે એટલે એમાંથી કંઈ વધારે જાય નહીં, એટલે એ પ્રેશરનું પાણી બધું અહીંયા આવે. હવે જો થોડુંક જ રહ્યું, બાકી આની ઉપરથી જ આવે. અમારા અહીંયા બે કારીગરો ધબધબાવે છે અને નાની નાની નદી શરૂ કરી દીધી છે. આ ભાઈ અમારા બે બે જો. તો આવું છે ભાઈ અમારે તો અહીંયા. બાકી કંઈક આ નવા જૂની થાહે તો પાછા તમને કહેશું.
મીટરના બિલ ફાળવા આવી રહ્યા છે ચાલુ વરસાદમાં.
હા, અમારે પીજીવીસીએલ બિલ ફાડવા વાળા આવ્યા, પણ ભાઈ અહીંયા રોકાઈ ગયા વરસાદના લીધે.
ચાલો વીડિયો થઈ ગયો.
એવું છે બધું. જવું પડે. વરસાદ રહી ગયો અને આ ભાઈ કંઈક અખાતરા કરે છે, જોઈએ હવે. હાલ તો ભાઈ કરો છે ટ્રાય. અરે આ કઈ નથી, આટલી બધી તો જાતી નથી. બસ બસ, મારી ગાડીમાં કરું
તમારે ગાડી કરવું હે?
કરતો કરજે. હવે આપણી ગાડીમાં ટ્રાય કરે છે, શું કે કાઠિયાવાડી જોઈએ હવે. હેડ ભાઈ, કેમ ખેંચાતી નથી? હાલો ભાઈ, હાડો હાડો હાડો. બસ, એ આગળ રાખ, થોડીક આગળ રાખ. એ ન્યા લઈ જમા એટલે નહીં નહીં, ઓલે પર ન્યા ઉડીએ, એ ન્યા ના કરેલા. હાલો ભાઈ, હવે જો આઈડી નથી, હેઠે અડાડવી પડશે. એ ભાઈ સાહેબ, ભૂકા કાઢે આ તો, ભૂકા કાઢે ભૂકા. ઓહો હો હો, એ હેઠે હેઠે ના અડાડતો વહી જા હે, વહી જા હે. ઈ કા હો ગયા.
હા, હેઠી અડી જાતી હો, આમ વહી જાહે. ઓ ભાઈ સાહેબ, ઓ ઓ ઓ એ બસ, એ એ આમ આમ જાહે, આમ ના ના આમ જાય છે પાણી. ઓ ભાઈ સાહેબ, જો ભાઈ પાણી કેટલું ભરાણું હતું અમારે. આવશે અહીંયા જો ગાડી ચાલુ કરીએ કે, અને વરસાદ રહી ગયો છે અત્યારે, ઝીણા ઝીણા છાંટા છે. તો આવું હતું ભાઈ આજના વ્લોગમાં. ચલો મળશું ફરી કાલે, ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ બાય બાય.